જ્યોતિ કળશ રથયાત્રાનું લીમખેડા તાલુકામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અને દાહોદ જિલ્લા ગાયત્રી પરિવાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાનું સમગ્ર લીમખેડા તાલુકામાં તારીખ પચીસ જૂન બે હજાર પચીસથી તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ દરમિયાન આયોજિત રૂટ મુજબ ચાળીસ જેટલા ગામોમાં આ જ્યોતિ કળશ રથયાત્રાનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું. આ યાત્રા શાંતિકુંજ હરિદ્વારના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા ઓગણીસો છવ્વીસમાં પ્રજ્વલિત કરેલ અખંડ દીપકને વર્ષ બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂર્ણ થાય છે. વિશ્વવંદનીય માતાજી ભગવતી દેવી શર્માની જન્મ શતાબ્દી તથા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની સાધનાને પણ સો વર્ષ પૂર્ણ થતા હોય, ઘર પરિવાર દેવ પરિવાર બને એ માટે જીવન જીવવાની કળાના સૂત્રો સાથે આ ભવ્ય અને દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા પરિભ્રમણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લીમખેડા તાલુકામાં ત્રણથી ચાર હજાર જેટલા ભાઈઓ બહેનોએ જ્યોતિ કળશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લીમખેડા નગરમાં અને પાલ્લી ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યોતિ કળશ રથયાત્રા સાથે શાંતિકુંજ હરિદ્વારના પ્રતિનિધિ તરીકે શ્રી વિજયસિંહભાઈ બારિયા, દાહોદ જિલ્લાના સંયોજક શ્રી રૂપસિંહભાઈ ચંદાણા તથા લીમખેડા તાલુકાના વરિષ્ઠ પરિજન આદરણીય શ્રી અશોકભાઈ જયસ્વાલ રથયાત્રા સાથે પરિભ્રમણ કરી ગુરુદેવની અમૃતવાણીનો લાભ આપ્યો હતો. જ્યોતિ કળશ યાત્રા દરમિયાન દરરોજ સાંજે જ્યોતિ પર્વ અંતર્ગત દીપ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વ્યસન મુક્તિ, વૃક્ષારોપણ, સ્વચ્છતા જેવા રચનાત્મક વિષય સંદેશ, સત્સાહિત્ય અને યુગ નિર્માણ યોજનાના સત્સંકલ્પ સૂત્રો વહેંચવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા લીમખેડા તાલુકાના તમામ પરિજન ભાઈ બહેનોનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ, દાહોદ.
પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને.
દેવાભિવંદનમ, દેવાભિવંદનમ. તમે આરતી કરી લો. આત્માભિવંદનમ, આત્માભિવંદનમ આત્માભિવંદનમ. બધા હાથ ઊંચા હાથને આપી મૂકો. ઓમ કામયા વરદા વેદ માતા પ્રચોદયંતમ પાવમાની પૂજાનમ આયુ પ્રાણમ પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્તા વ્રજત બ્રહ્મલોકમ.
હા, જેઓને પૂજા માટે પુષ્પ આપ્યા હતા એ પુષ્પ ચડાવી દો જ્યોતિ કલશ અને અખંડ જ્યોતિ પાસે અને પ્રણામ કરી લો. સાથે અમારા અશોકભાઈને વિનંતી છે, આદરણીય ભાઈ શ્રી અરવિંદભાઈ.
ચાલો પાવન જ્યોતિ કલશ યાત્રાના દર્શનાર્થે ગાયત્રી પરિવારના સંસ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની પ્રચંડ ગાયત્રી તપસ્યાના પ્રારંભની શતાબ્દી, પૂજ્ય આચાર્યજીએ પ્રજ્વલિત કરેલી અખંડ દીપની શતાબ્દી તથા વંદનીય માતાજી ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દીના ઉપલક્ષ્યમાં નીકળેલી પાવન જ્યોતિ કલશ યાત્રા આપના ગામમાં આવી રહી છે. આ પાવન યાત્રા હિમાલયના ઋષિઓના તપ, પૂજ્ય ગુરુદેવના ગાયત્રી તપ, કાર્તિક પૂનમની ઉર્જામાં ભાગીરથી ગંગાજીના ગંગાજળથી પરિપ્રમાણિત છે. આ પાવન યાત્રા ભારત વર્ષને સમર્થ, સશક્ત અને જગતગુરુ બનાવશે. સમગ્ર દેશવાસીઓની સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ અને દેશના વિકાસ માટે ગાયત્રી મંત્ર અને ગાયત્રી.